તો દુપટ્ટા વિશે તમારું શું કહેવું છે?
દુપટ્ટાને કે ધીરે ધીરે છે ને આ બેન દીકરીઓ ઉપરથી છે ને દુપટ્ટો સરકી લેવામાં આવ્યો છે. એ અત્યારે ખ્યાલ નથી આવતો, પણ એક ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે કે એની ઉપર દુપટ્ટાની જરૂર નથી લાગતી, એવું થાય છે. અને કપડાની ખરીદી ઉપર જ એવા ડ્રેસ જ કરી દેવામાં આવ્યો છે કે દુપટ્ટા એમાં આવતા જ નથી. એટલે જેવું દુકાનમાં આવે કે કોઈ શોરૂમમાં આવે એમાં દુપટ્ટા હોય જ નહીં, અને એ જ દીકરીઓ બહેનો આપણી એ લઈ રહી છે, તો દુપટ્ટા ઓટોમેટિકલી લઈ જ લેવામાં આવ્યા છે. અને આ એક કડવી વાસ્તવિકતા છે, અને આને જો ધીમે ધીમે આપણે સમજી લઈને તો ઘણો ફાયદામાં રહેશે આપણું.
તો હમણાં બધા જ સમાજમાં દાગીના પ્રથા બંધ થઈ રહી છે, તો એના વિશે તમે શું કહેવા માંગો છો?
હા, ચોક્કસ બંધ થવી જ જોઈએ, કારણ કે આપણા બધા જ માતાજીઓ છે ને કેટલા હાથ છે, અને કોકના હાથમાં તલવાર, ત્રિશૂલ, કોઈ ફ્લાવર છે, આશીર્વાદ આપે છે, પણ ક્યાંય એના ઘરેણામાં એક મોબાઈલ નથી. અને આપણે છે ને જે એનું શસ્ત્ર છે ને એને આપણે સાધન બનાવવાનું, એને આપણે શૃંગાર કરવાની જરૂર છે. અને આપણે ખાલી છે ને ધનને જ મહત્વ આપ્યું છે. અને ક્યારેક ક્યારેક એવું પણ લાગે કે આપણે જે લેડીઝ છે ને એ સોનામાં જ મોહિત થઈ ગઈ છે, એના માટે આ ભાવ વધારો થાય છે સોનામાં, એ પણ વધારે થાય છે. અને મેન આપણો જે અસ્તિત્વ છે ને એ પણ ક્યાંક ને ક્યાંક ભૂલવામાં આવ્યું છે. એટલે જો આ દાગીના પ્રથા, સોનાને મહત્વ જ ન આપવામાં આવે કે અસલી શૃંગાર તો આપણું શસ્ત્ર છે, આપણી મર્યાદા છે, આપણી જવાબદારી છે, જો એ મૂકી અને સોના પાછળ જાશું તો સોનાના ભાવ વધશે. પણ જો આપણે અસલી શૃંગારને સમજશું કે આપણું શસ્ત્ર, આપણું શાસ્ત્ર, આપણું સંસ્કૃતિ એ જ આપણું ઓરિજિનલ શૃંગાર છે, તો સોનાની કાંઈ કિંમત જ નહીં રહે. એટલે 100% દાગીના પ્રથા બધી બંધ થવી જ જોઈએ મારા માટે. Thank you.
તમને શહેર ગમે કે ગામડું?
ગામડું. કે આ શહેરની ઝાકમઝોળ છે ને એક દિવસ ગામડાને સાવ અંધારું ઘોર કરી દેશે, પણ પાછું ભીં પડે ને તે જવાનું તો ગામડે જ રહેશે.
તો bhagavat geetaની કઈ વાત તમને બહુ ગમે?
કે એક જ વાત મને તો ગમે કે શ્રી કૃષ્ણ એટલું જ કહે છે કે તમે કોકનું સારું વિચારશો ને એટલે ઓટોમેટિક તમારું સારું થવા માંડશે. કે આ પુરુષને કેમ ખરાબ કહેવો, કે જેણે લાજ કાઢી હતી એના માટે એણે દૂરથી ખોખારો ખાધો છે, અને ગલી સાંકડી હોવાને કારણે પોતે ઊભા રહીને પણ જગ્યા આપી છે. આ પુરુષને કેમ ખરાબ કહેવો? કે જો બહારવટિયાની સામે આવી જાય કોઈ કામણગારી, બહારવટિયાની સામે આવી જાય કોઈ કામણગારી, એણે પોતાને જ હાથે પોતાની જ આંખોમાં મરચાની ભૂકી નાખી છે. આ પુરુષને કેમ ખરાબ કેવો? કે આખો દિવસ બહાર રહે છે આ પુરુષ, આખો દિવસ રહે છે પુરુષ આ બહાર, ઘરની ચિંતા કરે છે, આ પુરુષને કેમ ખરાબ કેવો? અને પરિવારની ખુશીઓ માટે એણે પોતાની ખુશીઓ ત્યાગી અને આ પુરુષને હવે કેમ ખરાબ કેવો? આ પુરુષને હવે કેમ ખરાબ કેવો? અને જ્યારે જ્યારે સ્ત્રી આગળ આવી એને ટેકો પુરુષે જ આપ્યો છે. કે જ્યારે કોઈ સ્ત્રી બહાર આવી ત્યારે એણે પુરુષને જ ટેકો આપ્યો છે. આ પુરુષને હવે કેમ ખરાબ કેવો? અને પુરુષોને એ ખરીદેલા આલિશાન ઘર, લક્ઝરી ગાડી, આમાં સ્ત્રીના પગલા એ પેલા કરાવે છે. આ પુરુષને કેમ ખરાબ કેવો? અને છેલ્લે કહીશ હું કે ટોળું વળીને અભદ્ર ભાષામાં વાત કરતા હોય અને જો કોઈ બેન દીકરી નીકળે ત્યારે આ પુરુષને મેં ચૂપ થતા જોયા છે. આ પુરુષને મારે કેમ ખરાબ કેવો? અને ઘર હોય કે બહાર, પેલા સેફટી એ સ્ત્રીની વિચારે છે. આ પુરુષને મારે કેમ ખરાબ કેવો? અને હોય પરિસ્થિતિ ગમે એવી વસમી, હોય પરિસ્થિતિ ગમે એવી વસમી, પણ ગામમાં નથી ગાતા, પણ આ લોખંડી હૃદય પણ છાના ખૂણે મેં રડતા જોયા છે. આ પુરુષને હવે મારે કેમ ખરાબ કેવો? અને કે અમુક રાક્ષસી કોમના કારણે, બધાય નહીં, અમુક રાક્ષસી કોમના કારણે થઈ છે આ પુરુષ જાત બદનામ, થઈ છે આ પુરુષ જાત બદનામ. એ સ્ત્રીને આગળ હાથ જોડતા પણ પુરુષોને મેં જોયા છે. આ પુરુષને મારે કેમ ખરાબ કહેવા? કે બહુ નાની ઉંમરે સમજીને જવાબદારી ઉપાડી લે છે, બહુ નાની ઉંમરે સમજીને જવાબદારી ઉપાડી લે છે, એટલે જ તો હરેક સ્ત્રીને મેં દીકરાની માનતા કરતા જોયા છે. આ પુરુષને મારે કેમ ખરાબ કહેવા? દીકરી માટે બાપ, બેન માટે ભાઈ અને પત્ની માટે એનો પતિ ભગવાન જ સ્વરૂપ છે. આ પુરુષને મારે કેમ ખરાબ કહેવા? વંદન.